કડી ચંપાબા ટાઉનહોલ ખાતે નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ. બપોર સુધી ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ લાભ લીધો. કડી શહેરનો દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ શહેરના ચંપાબેન રતિલાલ પટેલ ટાઉનહોલ ખાતે યોજવામાં આવેલો હતો. કડી પાલિકા દ્વારા સમગ્ર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાગરિકોની સ્થળ ઉપર જ અરજીનો નિકાલ કરવામાં આવે છે, જેમાં અલગ અલગ વિભાગ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે. જ્યારે કડી પાલિકા દ્વારા દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કડી ચંપાબા પટેલ ટાઉનહોલ ખાતે કરવામાં આવેલું હતું, જેમાં રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, યુજીવીસીએલને લગતા પ્રશ્નો, જન્મ મરણના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આરોગ્ય વિભાગને લગતી કામગીરી, વિધવા પેન્શન યોજના જેવી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. ઘર આંગણે જ નાગરિકોને સુવિધાઓ મળી રહે તે અનુસંધાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહે છે. પાલિકા દ્વારા યોજવામાં આવેલ સેવા સેતુ કાર્યક્રમમાં ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ બપોર સુધી લાભ લીધો હતો. જ્યાં ચીફ ઓફિસર સંદીપ પટેલ દ્વારા જણાવવામાં આવેલું હતું કે કડી ચંપાબેન ટાઉનહોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અઢાર વિભાગોની પંચાવનથી વધુ જન સુખાકારી યોજનાઓનો ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં કડી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કોર્પોરેટરો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, સેવા સેતુ કાર્યક્રમ શું કહેશો?
આજ રોજ કડી નગરપાલિકાના ચંપાબેન રતિલાલ ટાઉન હોલ ખાતે સેવા સેતુના દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ આયોજિત કર્યો છે. એ કાર્યક્રમમાં કુલ અઢાર વિભાગોની પંચાવનથી વધારે જન સુખાકારીની યોજનાઓનો ત્રણસોથી વધારે લાભાર્થીઓ આજે અત્યાર અત્યાર સુધી લાભ લીધો છે.
અહેવાલ ધવલ ગજ્જર, લોકાર્પણ.